ધનસુરા તાલુકામાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાગામ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન, મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા પહોંચ્યા તેમજ મતદારોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. બે ઉમેદવારો વચ્ચે જામ્યો છે ચૂંટણીનો જંગ. ધનસુરા તાલુકામાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાગામ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન, મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા પહોંચ્યા તેમજ મતદારોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. બે ઉમેદવારો વચ્ચે જામ્યો છે ચૂંટણીનો જંગ.
ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો શુભારંભ થયું છે, તો હું સૌએ મતદારોને એક જાગૃત તરીકે કહેવા માગું છું કે યુવાનો પર જે વિશ્વાસ રાખી અને જેટલા બી યુવાનો સરપંચ ગામના મેદાનોમાં છે, એક ગ્રામ પંચાયત એક મોટો વિકાસનો પાયો છે. તો આપ સૌએ બધા યુવાનો જે સરપંચોને ઊભા રાખ્યા છે અને એમના પર વિશ્વાસ મૂકી અને એમના બધાને વિજય બનાવો અને એમના પર મોટો વિશ્વાસ રાખશે આપણે તો બહુ સારું રહેશે.